એટલે ચટણી ખાવી છે?
ખાવી જ છે ને, અત્યારમાં ભાખરી બનાવી, ચટણી બનાવો.
તો લહણ તો આ કેટલું ફોલો આપણે? કેટલા જણા? બહુ મોંઘો છે.
કેટલા જણા હા આપણે?
પાંચ જણા.
તો પાંચ કળીઓ ફૂલ. આવા મોંઘા ભાવનું એક એક કળી તો ખૂબ થઈ જાય મારા વાલા.
અરે ભગવાન, આ લહણ મૂકી દો ને, લ્યો ને આ લાખી દો.
કે ડોંગળીની ચટણી થાય, એક એક કળી નાખે તો લહણનો સ્વાદ આવે. મોંઘા ભાવનું લહણ ખાઈ ખાઈને શું પછી તૂટી જવું મારે?
અરે મિત્રો, મોંઘું હોય તો જો આટલું બધું નાખું છું.
જો મિત્રો, ચટણી બનાવવાની તે એટલે પાંચ કળીઓ જ ફોલજે પાછી. આ તો મોંઘા સાડી ચારસોનું કિલો લાયા.
એવું છે એમ?
હા, અત્યારમાં જો ભાખરીમાં તેલ નાખીને બનાવી છે.
મને એમ કે બધું મફતનું જ આવે.
અને મફતનું કાંઈ નહીં. અમારા ખંભા દુખ્યા છે પાછી પાવડા કૂટી કૂટી.
એવું છે એમ?
હમ લહણ થોડુંક લહણ લાવીને વાવી દે ને બે કિલો, તો ખાવાનું થઈ જાય. મિત્રો, હવે ચટણી બને છે હો. પાંચ કળીઓનું કીધું હતું ને દસ કળી નાખી છે લહણની. શું કરવાનું કયો? હમ ચૂલામાં તાપ થાય છે, ભાખરી તૈયાર છે અને જોઈ લો.
હાલો મિત્રો, આ ચટણી, આ ભાખરી અને આ દૂધ. હાલો પૂરી રાઠોડની ભાખરી ખાવા.
એટલે રાઠોડ નહીં,
એટલે હા, વાઘેલા, લ્યો વાઘેલા.
રાઠોડ તો હતા ત્યારે હતા, હવે અત્યારે વાઘેલા થઈ ગયા. તો હાલો મિત્રો, સવાર સવારમાં ચટણી ખાવા ટાઈટ ઉડી જાય હો, મરસું ખાઈએ એટલે. ગરમા ગરમ ભાખરી, દૂધ છે, ચટણી છે.